જસદણ તાલુકામાં ભાદરવી અમાસના પાવન અવસરે ભક્તોએ મહાદેવના મંદિરોમાં દર્શન માટે ભારે ભીડ કરી હતી. આટકોટ, ઘેલા સોમનાથ, બલેશ્વર અને કન્નાટ મહાદેવના મંદિરોમાં વહેલી સવારથી જ શ્રદ્ધાળુઓ ઉમટી પડ્યા હતા. આ દિવસે પિતૃતર્પણનું વિશેષ મહત્વ હોવાથી લોકોએ પિતૃઓને તૃપ્ત કરવા માટે પીપળા, વડ અને તુલસીને જળ અર્પણ કરી પુણ્યનું કામ કર્યું હતું. આ સાથે મંદિરોમાં મહાઆરતી અને અનોખા શણગારનું પણ આયોજન કરવામાં આવ્યું હતું.
આજે અમાસના દિવસે નર્મદેશ્વર મહાદેવના મંદિરે પિતૃઓના તર્પણ માટે પિતૃઓને પાણી પાવા તેમજ શ્રાવણ મહિનાનો છેલ્લો દિવસ હોવાથી દર્શન કરી
ધન્યતા
ધન્યતા અનુભવીએ છીએ.
હર હર મહાદેવ. આટકોટ ભાદર નદીના કાંઠે બિરાજમાન નર્મદેશ્વર મહાદેવના સાનિધ્યમાં અત્યારે સત્તર ઋષિ પીપળો છે. અહીંયા સાવ ભક્તોના અત્યારે પિતૃને પાણી ચડાવવા આવે છે, જળ ચડાવવા આવે છે. અને આજે બપોરે દીપમાળા છે, મહાઆરતી છે, મહાપ્રસાદ છે અને ભક્તો અહીંયા બે સાંજે ધૂન ભજનનો પણ કાર્યક્રમ રાખેલ છે. બોલો, હવે બીજું.